અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક કારમાંથી રૂપિયા 10 લાખ ભરેલ બેગની ચોરી થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અકસ્માત થયો હોવાની જણાવી બાઇક સવાર ત્રણ શખ્સો ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલદર્શન સોસાયટીમાં રહેતા અને કોસંબડીની સરગમ રેસિડેન્સીમાં શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ધવલ ભટ્ટ ગત રોજ અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સિલ્વર પ્લાઝા સ્થિત આરકે આંગડિયા પેઢીમાંથી રૂપિયા 10 લાખ લઈને તેમની કારમાં શક્તિ એન્ટરપ્રાઇઝ તેમની ઓફિસે જવા નીકળ્યા હતા. આ દરમિયાન જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક બાઇક સવાર ત્રણ શખ્સોએ તેમની કાર પાસે આવી અકસ્માત થયો હોવાનું જણાવી તેઓ સાથે માથાકૂટ કરી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટની નજર ચૂકવી કારમાં ડ્રાઈવર સીટની બાજુમાં મૂકેલ રોકડા રૂપિયા 10 લાખ ભરેલ બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરી અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.